જય માતાજી મિત્રો, આજે આપણે મગની ફોતરા વગરની દાળ બનાવીશું. તો દાળને બાફ્યા વગર ડાયરેક્ટ વઘાર કરીને જ આપણે બનાવીશું. વધારે સમય પણ નથી લાગતો અને દાળ એટલી જ ટેસ્ટી બને છે. તો એકવાર મારી આ રીતે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરજો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા ફોતરા વગરની મગની દાળ લીધી છે. મેં અહીંયા 3 વ્યક્તિ માટે બનાવું છું એ રીતનું માપ લીધું છે. તમે તમારા માપ પ્રમાણે જેટલા વ્યક્તિ માટે બનાવતા હોય એ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. દાળને 2થી 3 પાણીએ સારી રીતે આપણે એને પહેલાં ધોઈ લેશું. હવે અહીંયા કુકરમાં જ ડાયરેક્ટ આપણે વઘાર કરીશું, એટલે કુકરની અંદર આપણે 2 પાવડાથી થોડું ઓછું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ ઉમેરી દઈશું. રાઈ ઉમેર્યા પછી અહીંયા આપણે જીરું ઉમેરીશું અને લસણ ઉમેરીશું. તો અહીંયા વધારે લસણ લીધું છે, લસણથી ટેસ્ટ સરસ આવે છે દાળનો. અને આપણે ડુંગળી, ટમેટાં, આદુ, લસણ, મરચાંની પેસ્ટથી જ આપણે એનો વઘાર કરીશું. તો મેં અહીંયા ડુંગળીને આ રીતે કટ કરી લીધી છે. 2 નાની સાઇઝની ડુંગળી લીધી છે અને આ રીતે કટ કરી છે. સાથે અહીંયા આપણે હિંગ અને હળદર ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. ડુંગળી જ્યાં સુધી પાકે છે સાથે સાથે આપણે આદુ, લસણ, મરચાંની પેસ્ટ પણ ઉમેરી દેવાની છે, એટલે ડુંગળી પાકે ત્યાં સુધીમાં જે એનો કાચો ટેસ્ટ છે, જે એની ફ્લેવર, જે એની સ્મેલ આવે છે એ નીકળી જશે અને સરસ થઈ જશે, સરસ પાકી જશે. તો એ આદુ, લસણ, મરચાંની પેસ્ટ ઉમેરી દીધી છે અને એને સારી રીતે મિક્સ કરી દઈશું અને થોડી વાર ડુંગળીને પકાવીશું. થોડી વાર ડુંગળીને પકાવ્યા પછી અહીંયા આપણે ટમેટાં ઉમેરી દઈશું. તો એક મીડિયમ સાઇઝનું ટમેટું ઉમેરી દીધું છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. મીઠું ઉમેર્યું છે એટલે ટમેટાં ફટાફટ ગળી જશે. તો અહીંયા આપણે એને સારી રીતે મિક્સ કરી લઈએ. ટમેટાં જેવા ગળી જાય એટલે અહીંયા આપણે મસાલા ઉમેરીશું. તો મસાલામાં અહીંયા લાલ મરચાંનો પાવડર અને ધાણા જીરું પાવડર, બે જ વસ્તુનો આપણે ઉપયોગ કર્યો છે. સારી રીતે એને મિક્સ કરી લેશું એટલે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય. મસાલા મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર જે ધોયેલી દાળ રાખેલી હતી એ આપણે આ સમયે ઉમેરી દઈશું. તો અહીંયા આપણે દાળને ઉમેરી દેવાની છે. જો તમારે ફોતરાવાળી દાળ લેવી હોય તો તમે ફોતરાવાળી દાળ પણ આ જ રીતે બનાવી શકો છો અને ફોતરા વગરની પણ આ જ રીતે બનાવી શકો છો. અહીંયા હવે આપણે પાણી ઉમેરી દેવાનું છે. તો અહીંયા દાળ થોડી મેં ગ્રેવી ટાઈપની રાખીશ, થોડું પાણી મેં અહીંયા વધારે ઉમેર્યું છે. તો તમારે જેટલું ગ્રેવીવાળી, જો ઘટ દાળ બનાવવી હોય તો અહીંયા પાણી થોડું ઓછું ઉમેરવું. હવે અહીંયા 3થી 4 સીટી થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. 3થી 4 સીટીની અંદર જ તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો 3 સીટી જેવું થઈ ગયું છે. તો હવે આપણે દાળને ચેક કરી લઈએ. તો અહીંયા પાણી પણ જેટલું આપણે જે રીતનું જોઈતું તો એ જ રીતની કન્સિસ્ટન્સીવાળી દાળ તૈયાર થઈ ગઈ છે.
તો અહીંયા સારી રીતે એકવાર મિક્સ કરી દઈશું. ગેસ અહીંયા ચાલુ જ રાખવાનો છે અને અહીંયા આપણે ધાણાભાજી ઉમેરી દઈશું. ધાણાભાજી ઉમેર્યા પછી લાસ્ટમાં ગેસ બંધ કરીને આપણે હવે અહીંયા લીંબુનો રસ ઉમેરીશું. તો મેં અહીંયા લીંબુનો રસ ઉમેરી દીધો છે. લીંબુનો રસ ઉમેર્યા પછી એને સારી રીતે મિક્સ કરી દેવાની છે. આ રીતની કન્સિસ્ટન્સીવાળી દાળ ખાવાની ખૂબ જ મજા આવે છે અને ખાસ કરીને બાજરાના રોટલા સાથે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો અને જો તમારું રેસિપીઝ માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.